હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે મારા વ્લોગમાં. તો હું છું યશ વાડોલિયા અને હમણાં તો મારે છે ને રસોડા ચાર પાંચ દી લગભગ બ્રેક છે, રસોડા નથી, એટલે હું ઘરે હતો. ઘરે હતો ને તે આવું ટાઈમિંગ ના જાય કહું તો ટાઈમ તો મારો જરાય જતો જ નથી. એટલે હે ને પેલી વાત તો બે વાગ્યા હે અને મારો રૂમ છે ને આવો ભંગાર જેવો પડ્યો છે. એ તમને પહેલાં મારો રૂમ બતાડી દઉં. અને ટાઈમ ના જાય એટલે કંઈક તો કરવું પડે. મારો રૂમ પડ્યો તો ગંધારો. એટલે ચાલો પહેલાં તમને ફટાફટ રૂમ બતાડી દઉં અને આપણે ફટાફટ આપણે મસ્ત રૂમને છે ને લક્ઝરી ટાઈપનું બનાવી નાખીએ. લક્ઝરી તો એટલે હાવ એવું નહીં, ચાલો આપણે જેટલા આપણા એકલા થાય એટલું આપણે કરી. પહેલાં તમને તમે રૂમ જોઈ લ્યો. હાલો, જો આ રૂમની કન્ડિશન છે અટાણે. આ બધા બાચકા અહીંયા પડ્યા છે, આ ગાદલા અહીંયા પડ્યા છે અને અહીંયા આપણે આ ભૂલાઈ ગયું નામ, મળે ગાદલું અહીંયા પડ્યું છે. આટલી વારમાં ભૂલાઈ ગયું. આ માથે કુકર એમનેમ રખડે. આ પેન્ટિંગ તો બરાબર જ છે એની જગ્યાએ. પછી આ માથે એમનેમ ઘડા ને બળા બધું પડ્યું છે. અહીંયા હે ને આ માતાજીનું પડ્યું છે, એને આપણે બધું ચોખ્ખું કરવાનું છે. અને માથે જોવો ને તો મશીન એમનેમ પડ્યું, ચોપડા એમનેમ પડ્યા, અહીંયા ઓશિકા એમનેમ પડ્યા છે. અને અહીંયા હું તમારા હારે વાતું કરું છું. આ લાઇટ ફેસ લાઇટ ચાલુ એટલે હે ને નહીં હુજે બરાબર પૂરું. અને અહીંયા બધું આપણે મેં મારું રીતે જરીક કર્યું હતું, પણ અટાડી બધું હવે ને બેકાર થઈ ગયું બધું. આપણે હે ને ચોખ્ખું કરવાનું. રાતે બોલ છે અહીંયા. અને હાલો આપણે હે ને શરૂઆત કરીએ ક્યાંથી ખબર? ચાલો પછી કહું તમને. તો પહેલાં આપણે તમે સરખું જોઈ લ્યો આ બધું રૂમ ટૂર. તો આપણે હે ને હવે નાની જગ્યાએ શરૂઆત કરીએ. તમને આ બતાવ્યું હતું ને મેં અમારું આ નોની ટૂથપેસ્ટનું નામ એ રાખ્યું હતું. ચાલો ત્યાંથી આપણે આને હે ને નાને નાનીથી એને આપણે શરૂઆત કરીએ. ચાલો ફટાફટ આને હે ને સરખું ગોઠવી નાખું. પહેલાં તો બધું આપણે આ માલ હે ને એ આ જારામાં ભરી લઈ, એટલે ખોટો હે ને આડું ના આવે. નાની નાની વસ્તુ આપણે પહેલાં જારામાં ભરી લઈ. થોડુંક ચોખ્ખું કર્યું છે. હવે હે ને બાચકા ને બાચકા બધું મારા મમ્મી આવે ને તે મને ખબર પડે, કારણ કે આમાં બધું કઈ રીતના શું નાખવાનું છે ને ક્યાં ઘઉં નાખવાના, કે એમાં બધા મિક્સ કરવાના છે, ક્યાં સારા ઘઉં છે ને ક્યાં ખરાબ ઘઉં છે. બાકી બધું તો કપડાનું તો હવે હું કાલે કરીશ, કારણ કે પછી છે ને થોડુંક બીજું કામ છે મારે. થોડુંક નવરો હતો, કામ આવી ગયું બીજું. હવે બાકી નીચેના જે ગોખલા છે ને એને ચોખ્ખા કરવાના છે. બાકી સામે તમે જોઈ લ્યો, થોડુંક ચોખ્ખું કર્યું.
જો હજી સામે થોડું ચોખ્ખું કર્યું છે, હવે પછી આપણે છે ને પાછું ચોખ્ખું કરીએ થોડું ધીરે ધીરે. ચાલો ફટાફટ હવે છે ને પાંચેક મિનિટનો બ્રેક લઈ લે. હાલો જમવા. જો હું હે બટેકાનું શાક રોટલો હે. કેટલા વાગ્યા ખબર? પાછળ દેખાય ને ઘડિયાળમાં ચાર વાગ્યા હે. ચાર વાગે જમવા બેઠો. બપોરે ખાધું નતું, બપોરે ભૂખ તો હતી નહીં. સવારે દસ વાગે પૌવા બટેકા ખાધા હતા, ભૂખ તો લાગે નહીં બપોરે. એટલે ચાર વાગે ભૂખ લાગી, બેસી ગયો રોટલો ખાવા. હાલો ખાઈને કંઈક નવા જૂનું કરીએ.